નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે ગંભીરા પુલ દુર્ઘટનાના. ગંભીરા પુલ દુર્ઘટનામાં મૃત્યુ આંક 15 જેટલો થઈ ગયો છે. ગંભીરા પુલ દુર્ઘટનામાં મૃતકોની સંખ્યા વધી રહી છે. જિલ્લા વિકાસ અધિકારી મમતા હીરપરા દ્વારા આ અંગે માહિતી આપવામાં આવી છે. મહીસાગર નદીમાં વધુ ત્રણ મૃતદેહ મળી આવ્યા છે. બ્રિજ તૂટવાની દુર્ઘટનામાં પાંચ લોકોને બચાવી લેવામાં આવ્યા છે, જેમાંથી ત્રણ ઈજાગ્રસ્તો એસએસજી હોસ્પિટલમાં સારવાર હેઠળ દાખલ કરાયા છે, જ્યારે 12 મૃતદેહ પરિવારને સોંપી દેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુલ દુર્ઘટનામાં 4000 લોકો બચાવ કાર્યમાં જોડાઈ ગયા હતા. વડોદરા પાદરામાં મહીસાગર નદી પરનો ગંભીરા બ્રિજ વહેલી સવારે ધરાશાયી થયો, જેમાં 15 લોકોના મોત નીપજ્યા હતા. આ દુર્ઘટનામાં પાદરા તાલુકાના યુવાનોએ માનવતાનું ઉદાહરણ આપીને બચાવ કાર્યમાં જોડાયા હતા. 4000થી વધુ યુવાનો આ બચાવ કામગીરીમાં જોડાઈ ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતની મોટી દુર્ઘટનાઓ જેમના ઘા હજુ રૂજાયા નથી. ગુજરાતમાં તાજેતરના વર્ષોમાં અનેક મોટી દુર્ઘટનાઓનો સામનો કરવો પડ્યો, જેમાં નિર્દોષ નાગરિકોના જીવ ગયા. સરકારી બેદરકારી, સુરક્ષા અભાવ અને વહીવટી તંત્રની મંજૂરીના પાપે આ ઘટનાઓ બની છે. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં 28ના મોત, વડોદરા હરણી બોટકાંડમાં 14ના મોત, મોરબી પુલ દુર્ઘટનામાં 141ના મોત, તક્ષશિલા અગ્નિકાંડમાં 22ના મોત, કાંકરિયા રાઇડ દુર્ઘટનામાં બેના મોત અને આણંદમાં પુલ તૂટતા 15 વ્યક્તિઓના મોત થઈ ચૂક્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગરાસિયા રાજપૂત સમાજનો આક્રોશ સામે આવ્યો છે. ગરાસિયા રાજપૂત સમાજના નેતા પીટી જાડેજાની પાસા હેઠળ કરવામાં આવેલી ધરપકડના વિરોધમાં ગરાસિયા રાજપૂત સમાજમાં આક્રોશ જોવા મળ્યો છે. ધરપકડના વિરોધમાં આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે ગુજરાતના અસ્મિતા આંદોલનના આગેવાન પીટી જાડેજા સામે સામાન્ય ફરિયાદના આધારે પાસા જેવા કડક કાયદા હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 11 વર્ષથી બંધ રૂમમાંથી લાખોના બંડલ મળી આવ્યા છે. ઉત્તર પ્રદેશના આંબેડકર નગરમાં એક સરકારી આવાસનો રૂમ 11 વર્ષથી બંધ હતો. જ્યારે તેને ખોલવામાં આવ્યો ત્યારે અંદરથી 22 લાખ રૂપિયા અને 48,505 રૂપિયા રોકડા મળી આવ્યા છે. 20 જાન્યુઆરી 2014ના રોજ મૃત્યુ પામેલા અપર મુખ્ય ચિકિત્સા અધિકારી ડોક્ટર બ્રહ્મનારાયણ તિવારીના આવાસને તેમના મૃત્યુ બાદ સીલ કરી દેવામાં આવ્યું હતું. રિપેરિંગ માટે રૂમ ખોલતા જૂની 1000 રૂપિયાની અને 500 રૂપિયાની નોટોના બંડલ મળી આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પંચમહાલમાં પાણીજન્ય રોગો સામે એક્શન. પંચમહાલમાં ભારે વરસાદ બાદ રોગચાળો ફેલાઈ રહ્યો છે. પાણીજન્ય રોગો સામે એક્શન લેવા માટે પંચમહાલ જિલ્લા પંચાયતનું આરોગ્ય વિભાગે મોટું અભિયાન શરૂ કર્યું છે. જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં 600 આરોગ્ય ટીમો કાર્યરત કરવામાં આવી છે. ચોમાસા દરમિયાન ઝાડા ઉલટી, ટાઇફોઇડ, મેલેરિયા અને કમળાના કેસો વધતા હોવાથી ફીવર સર્વેલન્સ ટીમ પણ સક્રિય બની છે. 27મા સપ્તાહમાં ઝાડા ઉલટી અને કમળાના 198 કેસ પણ નોંધાઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ન્યૂ મેક્સિકોમાં પૂર, ઘરો પણ તણાયા, અનેક લોકો લાપતા. અમેરિકાના ન્યૂ મેક્સિકો રાજ્યમાં ભારે વરસાદ બાદ અચાનક પૂર આવ્યું. રોડોસો ગામમાં આવેલા પૂરમાં અનેક લોકો તણાઈ ગયા અને ઘણા લોકો ફસાયા. રાહત અને બચાવ ટીમો સતત કાર્યરત છે. નેશનલ વેધર સર્વિસે ફ્લેશ ફ્લડ ઇમરજન્સી જાહેર કરી છે. આ જ વિસ્તારમાં ગયા વર્ષે જંગલમાં આગ લાગી હતી. ટેક્સાસમાં 100થી વધુના મોત અને 161 લોકો લાપતા થયા બાદ હવે ન્યૂ મેક્સિકોમાં પણ આફત આવી ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દહેજ અને ભરૂચ માર્ગની ખરાબ સ્થિતિ જોવા મળી છે. ભારે વરસાદ બાદ દહેજ ભરૂચ માર્ગની સ્થિતિ કથળી રહી છે. માત્ર 40 કિલોમીટરના અંતરને કાપવા પહેલાં 1 કલાકનો સમય લાગતો હતો. હવે વરસાદ બાદ રસ્તાની હાલત બહુ ખરાબ થઈ ગઈ છે, જેના કારણે કામદારોને એ જ અંતર કાપવા માટે 1.5થી 2 કલાક જેટલો સમય લાગતો હોવાથી કામદારોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. મોટા મોટા ખાડાઓને કારણે વાહન ચાલકોને મુશ્કેલી ભોગવવી પડી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનમાં તખ્તા પલટનો સમય આવી ગયો છે. પાકિસ્તાનથી મોટા સમાચાર સામે આવ્યા છે. મળતી માહિતી અનુસાર પાકિસ્તાનમાં ટૂંક સમયમાં તખ્તા પલટ થવાનો છે. રાષ્ટ્રપતિ આસિફ અલી ઝરદારીએ ટૂંક સમયમાં પદ છોડવાનું કહેવામાં આવી શકે છે. Army Chief Field Marshal Asim Munir દેશના નવા રાષ્ટ્રપતિ બની શકે છે. સ્વાસ્થ્ય કારણોસર ઝરદારીને તેમના પદ પરથી દૂર કરવામાં આવી રહ્યા છે. ઝરદારીએ માગ કરી છે કે બિલાવલ ભુટ્ટોને પીએમ પદ સોંપ્યા બાદ તેઓ રાજીનામું આપશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉદ્ઘાટન પહેલા જ ધોવાયો છે પુલ. રાજસ્થાનના ઝુંઝુનુ જિલ્લામાં ઉદ્ઘાટન પહેલા જ રાજ્ય ધોરીમાર્ગ એક નવો બનાવવામાં આવેલો પુલ ધોવાઈ ગયો છે. આ ઘટના ઉદયપુર વતી જિલ્લાના બાગુલી વિસ્તારની છે. રવિવારે ભારે વરસાદ બાદ અહીં પસાર થતી કાટલી નદીમાં પાણીનું સ્તર અને ખૂબ જ પ્રવાહ વધી ગયો, જેના કારણે નવો બનેલો પુલ પણ ધોવાઈ ગયો હતો. આ પુલનું ઉદ્ઘાટન કરવાનું પણ બાકી હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીન, પાકિસ્તાન અને બાંગ્લાદેશ ગઠબંધન ભારત માટે હવે ખતરો છે. ભારતના Chief of Defence Staff General Anil ચૌહાણે ચેતવણી આપી છે કે ચીન, પાકિસ્તાન અને બાંગ્લાદેશનું સંભવિત જોડાણ ભારતની રાષ્ટ્રીય સુરક્ષા માટે મોટો ખતરો છે. ભારતની સુરક્ષા આજે બાહ્ય અને આંતરિક બંને મોરચે દબાણમાં છે. તેમણે આર્થિક સ્થિરતા અને સામાજિક એકતાને રાષ્ટ્રીય સુરક્ષાનો પાયો ગણાવતા કહ્યું છે કે જો ભારત આંતરિક રીતે નબળું પડશે તો બાહ્ય જોખમો વધુ અસરકારક બનવાના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુલ દુર્ઘટના અંગે અમિત ચાવડાએ શું કહ્યું? વડોદરાના પાદરામાં મહીસાગર નદી પરનો ગંભીરા બ્રિજ વહેલી સવારે તૂટી પડ્યો. આ અંગે કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ જણાવ્યું છે કે ગંભીરા પુલ ખૂબ જ જૂનો હોવાથી સતત એવું કહેવામાં આવી રહ્યું છે કે તેની સમય મર્યાદા પૂરી થવા આવી છે. આવી સ્થિતિમાં નવો પુલ બનાવવો જોઈએ, પરંતુ સરકારે કોઈનું સાંભળ્યું નહીં અને અકસ્માત ગુજરાતના સરકારની બેદરકારીનું પરિણામ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડાંગમાં મોન્સૂન દરમિયાન રસ્તાઓની મરામત.
ડાંગ પંથકમાં ચોમાસામાં રસ્તાઓની મરામત ચાલુ થઈ ગઈ છે. વરસાદ અને વાવાઝોડાને કારણે વૃક્ષો પડવા, ભૂસ્ખલન અને માર્ગોને નુકસાન થયું છે. આ પરિસ્થિતિમાં રાજ્ય માર્ગ અને મકાન વિભાગે યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી છે. 80 કર્મચારી અને 8 જેસીબી સાથે 24 કલાક કામગીરી કરી રહ્યા છે. કટોકટીની પરિસ્થિતિમાં તાત્કાલિક પ્રતિસાદ આપવા માટે આ ટીમ સજ્જ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બ્રિજ દુર્ઘટનાના પડઘા અમદાવાદમાં પણ પડ્યા. પાદરામાં જે બ્રિજ દુર્ઘટના થઈ તેમાં 15 લોકોના જીવ ગયા છે, સાથે 5 લોકો ઘાયલ થયાના અહેવાલ છે. આ પછી હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એક્શનમાં આવી ગઈ છે. હવે અમદાવાદ શહેરમાં જૂના બ્રિજનું સર્વે હાથ ધરવામાં આવશે, જેમાં તમામ જૂના બ્રિજના સ્ટ્રક્ચરની તપાસ કરવામાં આવશે. દરમિયાન જો જરૂર જણાશે તો બ્રિજનું રિપેરિંગ પણ કરવામાં આવનાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેવાણીએ પુલ દુર્ઘટના અંગે શું કહ્યું? ગંભીરા પુલ દુર્ઘટના પર જિગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું કે વડોદરા અને આણંદ શહેરને જોડતો ગંભીરા પુલ ભાજપના ભ્રષ્ટાચારને કારણે તૂટી પડ્યો છે, જેમાં અત્યાર સુધીમાં 15 લોકોના મોત થયા છે. મોરબીની ઘટના, તક્ષશિલાની ઘટના, હરણીની ઘટના, રાજકોટમાં આગની ઘટના, આ બધી ઘટનાઓ પછી પણ નરમ મુખ્યમંત્રી, કોઈ પરવા નથી. ખૂબ જ શરમજનક બાબત છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.